નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ભાવનગરથી અમારા રિપોર્ટર ગૌતમ બારિયા સાથે. ભાવનગર સાયકલ ક્લબ દ્વારા શહેરમાં તિરંગા સાયકલ યાત્રા યોજાઈ. ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણીના ભાગરૂપે આ સાયકલ રાઇડ યોજવામાં આવી હતી. ભાવનગર સાયકલ ક્લબના ફાઉન્ડર કલ્પેશસિંહ ઝાલાએ તિરંગા યાત્રા અંગે જણાવ્યું હતું કે ભારતીય સેના દ્વારા પાકિસ્તાન પર કરાયેલી કાર્યવાહીને બિરદાવવા ઓપરેશન સિંદૂરની સફળતા ભાગરૂપે તારીખ અઢાર મે રવિવાર શહેરમાં દસ કિલોમીટર સાયકલ રાઇડ કરી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ સાયકલિસ્ટો પોતાની સાયકલ પર તિરંગો લગાવીને સવારે છ ત્રીસ વાગે વેલેન્ટાઇન સર્કલથી દસ કિલોમીટર સાયકલ રાઇડમાં ભાગ લીધો હતો. આ યાત્રાનું ફ્લેગ ઓફ ભાવનગરના ધારાસભ્ય શ્રીમતી સેજલબેન પંડ્યા દ્વારા કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં કુલ પચાસ સાયકલિસ્ટો જોડાયા હતા. ઓપરેશન સિંદૂર દ્વારા ભારતીય સેનાઓએ આતંકવાદ વિરુદ્ધ કડક કાર્યવાહી કરી છે, જેના ભાગરૂપે આ સાયકલ યાત્રા યોજવામાં આવી હતી તેવું ભાવનગર સાયકલ ક્લબના ફાઉન્ડર કલ્પેશસિંહ ઝાલા તેમજ કમિટી મેમ્બર શૈલેષસિંહ ગોહિલ, નિમેશ દેસાઈ, રઘુવીરસિંહ ઝાલા, નિરાલીબેન દોશી, પુનિતાબેન વિરાણી, અમિતભાઈ વાળાએ જણાવ્યું હતું. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.